રાજાને અર્પણ કરી દેવાની. રાજાના ત્યાં છોકરીઓનો ઢગલો થઈ જાય. એ જ્યાં છોકરીઓ ભેગી કરાતી હતી એ ભવન જોવા ગયો હતો. મને કે અહીં બધી આ 5000 છોકરીઓ 17 વર્ષની થાય એટલે રાજાને આપી દેવાની. અને કેટલીક છોકરીઓ છે એ રાજાના ત્યાં ના જવું પડે એટલે જાણી કરીને ચહેરો બગાડી નાખતી હતી કે ચહેરો બગાડી નાખીએ તો પેલો નાપાસ કરી દે. નાપાસ થવું પણ કલ્યાણકારી છે. હવે 5000 કે 10,000 ભેગી કરી હોય એમાં કોનો ક્યારે વારો આવે ને કોનો ક્યારે વારે આવે. એટલે એક રાણીએ પ્રાર્થના કરી છે કે મારા નાથ, કોઈ ઝૂંપડામાં રહેનારાની પત્ની બનાવજે પણ રાજાની પત્ની ના બનાવીશ. રાજાની પત્ની સુખી હોય. અહીં તો બધું લશ્કર ભેગું કર્યું છે. અકબરના હરમમાં 5000, અકબરનું હરમ હતું એમાં 5000 સ્ત્રીઓ હતી. એમાં એક બડી બેગમ હતી અને બડી બેગમે અકબરનું બહુ કામ કર્યું, બહુ કામ કર્યું. અને બડી બેગમ છે, હવે મને કહેતા પણ સંકોચ થાય, એનો જે પાલક પિતા હતો બહેરામ ખાન, જ્યારે હુમાયુ મરી ગયો ત્યારે અકબરની નાની ઉંમર હતી અને ત્યારે અકબર લાહોરમાં હતો બહેરામ ખાનની સાથે. અને દિલ્હીમાં જ્યારે આ મૃત્યુ થયું, આગ્રામાં કે દિલ્હીમાં, તો લાહોર સમાચાર પહોંચ્યા તો આ બહેરામ ખાને એની એ જગ્યાએ માટીનો ઓટલો બનાવી અને અકબરને બાદશાહ બનાવ્યો. તરત ને તરત જ એને માન્યતા આપી દીધી કે આ હિન્દનો બાદશાહ છે. અને પછી પોતે એડમિનિસ્ટ્રેટર થઈ ગયો. એડમિનિસ્ટ્રેટર થયો, પાછો આવ્યો અકબર આગ્રા કે આવીને બધી ગાદી સંભાળી લીધી અને રાજ ચલાવતો હતો બહેરામ ખાન. બહેરામ ખાન છે એણે 7-8 વર્ષ રાજ ચલાવ્યું અને અકબર મોટો થયો. પછી બેમાં મતભેદ થયા, કારણ કે હવે આ ઉંમર લાયક થયો અને મતભેદ થયા એટલે અકબરે એને કહ્યું તું હવે મક્કા જતો રહે હજ કરવા માટે, બે અહીં સાથે રહીશું તો મતભેદ. હવે પેલા અહીંયા તો રાજ ભોગવેલું અને આ છોકરું કાલ અત્યારનું છોકરું, એટલે બહેરામ ખાનને હજ કરવા માટે એને વિદાય કર્યો અને પાટણ આવ્યો. પાટણમાં એક પઠાણે એનું ખૂન કરી નાખ્યું છરો મારીને, કારણ કે પઠાણના બાપને બહેરામ ખાને મારેલો. બહેરામ ખાન મરી ગયો. બહેરામ ખાન મરી ગયો, એમની જે બેગમ હતી, એની જે પત્ની હતી ને એ બેગમ અકબરને પરણી, એટલે બડી બેગમ. અને એ બડી બેગમનો દીકરો જે હતો એ અબ્દુલ રહીમ ખાન ખાના. એ અબ્દુલ રહીમ ખાન ખાનાને અકબરે સરસેનાપતિ બનાવ્યો. સરસેનાપતિ અમને પાસેથી ઘણું શીખવા જેવું છે.
એ 5000 બધું હતું એના ત્યાં લશ્કર. એટલે ચાઇનામાં પણ આવું કરેલું. તો જે 17 વર્ષની છોકરી મોટી થાય બધી રાજાને અર્પણ કરી દેવાની. ઘણી પોતાના ચહેરો બગાડી નાખે. એ તું ગમે ત્યાં મને નાખજે પણ રાજાની રાણી ના બનાવીશ. રાજાની રાણી કદી સુખી હોય નહીં. અને જો એથી વધારે તમને કહું તો રાજાની રાણી સુખી ના હોય એમ બહુ મોટા શેઠની શેઠાણીએ સુખી ના હોય. હું કાશીમાં રહું અને અમારે એક મંગલગીરી હતા, 80-85 વર્ષના મારવાડી સાધુ હતા. ખાલી લંગોટ પહેરે ને પડ્યા રહે, પડ્યા રહે. બે ચાર શેઠાણીઓ આવેલી, મોટી આવડા મોટી આવેલી. મહારાજ છોરો નહીં હે, છોરો નહીં હે, છોરો નહીં હે. અચ્છા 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 માઈ હોગા હોગા, ભગવાન ભલા કરે, હોગા હોગા. એ કેસે હોગા, શેઠરો પેટ તો ઇત્તે પડ્યો હોય. અર્થ નહીં કહું તમને, સમજો તો સમજી જાઓ. એટલે આ બે છે ને એના ઉપર ચોકડી મૂકી. કોણે? ચાર્વાકે. અર્થ અને કામ બરાબર, પણ ધર્મ અને મોક્ષ જોઈએ નહીં. તો મારું કહેવું છે કે જો તમારે અર્થ અને કામ પણ ભોગવવો હોય તો ધર્મના દ્વારા જ ભોગવી શકાશે, નહીં તો જે બળવાન લોકો છે માત્સ્ય ન્યાય કરશે. તમારી પત્નીને તમે સાચવી નહીં શકો. અને આ ખાસ વાત યાદ રાખજો, પૈસો સાચવવો બહુ કઠિન નથી, પણ રૂપાળી પત્નીને સાચવવી તો બહુ કઠિન છે. ચાણક્યને લખવું પડ્યું છે, ભાર્યા રૂપવતી શત્રુ પુત્ર શત્રુર પંડિતા. ચાણક્યને લખવું પડ્યું છે, બહુ રૂપાળી સ્ત્રી છે, બહુ રૂપાળી સ્ત્રી છે. હવે એના પતિની ઊંઘ હરામ, આખો મોહલ્લો એના પાછળ પડી જવાનો છે. આખો મોહલ્લો, બધા જે પેલા હારા નરસા ખોટા ખરા માણસો હોય ને બધા જ એના પાછળ. અને એને પાછા બાવડા નથી, એના બાવડામાં જોર નથી. અને ગરીબની વહુ બધાની ભાભી, એને કોઈ એના ઘરમાં માણસો બોલાવવા ના પડે, જ્યારે જુઓ ત્યારે ડાયરો જામ્યો જ હોય, ડાયરો જામ્યો જ હોય. તમે ભોગવી નહીં શકો, તમે રક્ષણ નહીં કરી શકો, ધર્મના દ્વારા જ થશે. એટલે પેલા ઋષિ છે ને, એ ઋષિ બધા સૂત્રો લખે છે, લખે છે, લખે છે, બહુ સરસ સૂત્રો લખે છે. અને એ કહે છે કે જીવનનું બેલેન્સ હોવું જોઈએ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, આ ચારે ચાર હોવા જોઈએ.
હવે સૂત્ર ધ્યાનથી સાંભળજો, એને શું વ્યાખ્યા કરી છે. યતોભ્યુદય નિશ્રેયસ સિદ્ધિ સધર્મ. અર્થ પછી કહું. અને જો આ મારી વાત તમારે ગળે ઉતરી હોય, જે પરણી ચૂક્યા એ પરણી ચૂક્યા, પણ જે કુંવારા હોય એમને મારી ખાસ ભલામણ છે, બહુ રૂપાળી પત્ની નહીં ખોળવાની, મધ્યમ સારી, મધ્યમ સારી. બાકી તમે રૂપ રૂપનો અંબાર, રૂપ અરે ગુણ ગુણનો ભંડાર ખોળ, રૂપ રૂપનો અંબાર ખોળીશ તો ધગધગતી સગડી ઉપર જીવવું પડશે, લોકો જીવવા નહીં દે શાંતિથી. એ બાઈ સારી હોય તો ઘણું સારું, તોય નહીં જીવવા દે, પણ જો એ પાછી સારી નહીં હોય તો આવી જ બન્યું. એટલે પેલો ઋષિ છે ને, એ ઋષિ સૂત્ર બાંધે છે, યતોભ્યુદય નિશ્રેયસ સિદ્ધિ સધર્મ. જેનાથી બે કામ થતા હોય એનું નામ કહેવાય ધર્મ. યતઃ, યતઃ એટલે જેનાથી, જેનાથી એટલે જે જે કાર્યો કરવાથી, જે જે કાર્યો કરવાથી અભ્યુદય, આ લોકની ઉન્નતિ થતી હોય, આ લોક તમારો સુખી થતો હોય, આ લોકમાં તમે સુખી સમૃદ્ધિ પ્રાપ્ત કરતા હોવ, અને નિશ્રેયસ સિદ્ધિ, સાથે સાથે નિશ્રેયસ એટલે મોક્ષની પણ સિદ્ધિ થતી હોય, આ બે તત્વો જેમાંથી ભેગા થતા હોય એનું નામ છે ધર્મ. અહીંયા કોઈ અહિંસાની વાત નથી, કોઈ ત્યાગની વાત નથી, કોઈ વૈરાગ્યની વાત નથી, કોઈ અગિયારસ કરવાની વાત નથી, કોઈ શનિવાર કરવાની વાત નથી. માત્ર આટલી જ વાત છે, તમારો અભ્યુદય થવો જોઈએ. પેલા માર્ગમાં શું છે? પૈસો પાપ છે, સ્ત્રી પાપ છે, સ્ત્રી પાપ છે, સ્ત્રીથી દૂર રહો, એનો પડછાયો ના લો, એનો પડછાયો પણ ના લેવો જોઈએ, કારણ કે બધાએ ભેગા થઈને પાપ બધું ત્યાં આ બેમાં ભેગું કરી દીધું. આ માર્ગમાં શું છે? સ્ત્રી મા છે, સ્ત્રી મહાન છે, નારાયણી છે, જગદંબા છે, પત્ની તરીકે પણ જગદંબા છે. સમય થયો પણ એક થોડીક વાત કહી દઉં તમને, કે કાલ રાખું. મારે બાયપાસ કરેલી મદ્રાસમાં, અને ઇમોશનલ થઈ ગયો એકદમ. એ વખતે માણસ ઇમોશનલ થઈ જાય. અને એક શીખ ડૉક્ટર છે ને, મારી પાસે બેસી રહે અને જપજી સાહેબનો સત્સંગ કરે, અને હું એ સત્સંગ કરું, અમે બે બેસી રહીએ. એવામાં સમાચાર આવ્યા કે એક મોટા ધર્મગુરુ તમને મળવા આવે છે તમારી તબિયત જોવા માટે. તો હવે આપણને કોઈ મોટા માણસ જોવા આવે તો આપણે રાજી થઈએ, ખુશ થઈએ. એટલે હું તો ખુશ થયો કે સારું સારું સારું. પણ પેલા એમના પાર્ષદો હોય ને પહેલાં આવ્યા, મને કે આ નર્સોને બહાર કાઢી મૂકો. મેં કહું કેમ? કે ના, નર્સો નહીં, અહીં કોઈ સ્ત્રી ના હોવી જોઈએ. નર્સો બિચારી ડાઈ હતી, બે હતી. મેં કહું બેન જાઓ, પછી તમે આવજો, તમે જાઓ. પછી પેલા આવ્યા, વાતચીત કરી, મેળ્યા, બધું થયું. પછી એ ગયા તો ખરા, પણ મને એક દુઃખ થયું, આઘાત થયો, આ નર્સોને કઢાવી કેમ મૂકી? પછી પેલા શીખ ડૉક્ટર છે ને, એને હું તો લાગણીમાં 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 બોલી રહ્યો છું. મેં કહ્યું ડૉક્ટર, પુરુષ જો પવિત્ર છે તો સ્ત્રી પણ પવિત્ર છે. જો પુરુષના શરીરમાં મળમૂત્ર છે તો એના શરીરમાં જે એમાં છે એમાં છે. મને કે બાત તો ઠીક હે. મેં કહ્યું જો એક તરફ 1000 ગંગાઓ હોય અને બીજી તરફ મારી માં એકલી ઊભી હોય તો 1000 ગંગાઓનું આચમન કરવા કરતાં મારી માને હું વધારે પગે લાગુ. કુપુત્રો જાયેત ક્વચિદપી કુમાતા ન ભવતી, શંકરાચાર્ય. 1000 ગંગાઓ કરતાં પણ મારી માં મહાન છે. અમારે સંન્યાસીઓ માટે એવું વિધાન છે કે સંન્યાસ લીધા પછી જો એનો બાપ મળવા આવે તો સંન્યાસીએ આસન ઉપર બેસી રહેવું અને એને આશીર્વાદ આપવા. પણ મા મળવા આવે ને તો આસન ઉપરથી ઊભા થઈને માને પગે લાગવું. આ બેમાં આટલો ભેદ કર્યો છે. મેં કહ્યું મા મહાન છે. તો ડૉક્ટર કે મા તો મહાન હૈ તો ઠીક હૈ, લેકિન પત્ની ભી મહાન હૈ. મેં કહ્યું આ પત્ની ભી મહાન હૈ. લક્ષ્મી નારાયણ, રાધા કૃષ્ણ, સીતારામ છે ને, બધાના જોડા જ છે ને. આપણા બધા ભગવાન જોડકામાં જ છે. અને જોડકામાં છે એટલું જ નહીં, એક કવિએ તો એટલું સરસ કાવ્ય લખ્યું છે, તોય તમે સીતાજીની તોલે મારા રામ, તમે સીતાજીની તોલે. એક બહુ સરસ અવિનાશ વ્યાસનું છે બનતા સુધી, એટલું સરસ લખ્યું છે. મેં કહ્યું પત્ની મહાન છે ભાઈ. મને કે પત્ની તો મહાન હે માનો. અરે મેં કહ્યું પત્ની હતી તો તમે માણસ બન્યા. એકલા એકલા ફરવા જજો ધર્મશાળામાં, કોઈ રૂમ નહીં આપે, પેલી રવેશીમાં પડ્યા રહો, પણ જઈને પડ્યા રહો ગમે ત્યાં. અને ઘરવાળી હશે ને એટલે તરત રૂમ ખોલી આપશે કે આવો, એ એનું માન છે. અને ભાડે મકાન લેવા જાઓ એટલે પહેલાં જ પૂછે કે પરણેલા છો કુંવારા છો? અને જો તમે કહી દીધું કુંવારા છીએ, નથી નથી ખાલી નથી ખાલી નથી, કેમ કે ડેન્જર, આ ડેન્જર છે, આને રાખવો ડેન્જર છે.
આવું એક સુરત જેવું ગામને એક નવો નવો માણસ આવેલો હશે કાઠિયાવાડમાંથી, અને મકાન ના મળે, કારણ કુંવારો હતો બિચારો, કુંવારો હતો એટલે એને કોઈ મકાન આપે નહીં. પછી એને ફરતા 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 એને બુદ્ધિ સૂજી. કાઠિયાવાડી બહુ પાક્કા હોય, તમને કહી દઉં, આ તો છેતરે નહીં, એને કોઈ છેતરી ના શકે.